અને વરઘોડાની અંદર ડીજે હોય છે. એટલે અમે જે ગામની અંદર બેઠક કરી, એ બેઠકની અંદર ચર્ચા એવી છે કે ભાઈ, આપણે વરઘોડું બંધ થાય નહીં, બરાબર? વરઘોડાની અંદર આપણે ડીજે ની આ તમે રાખજો. બાકી સમાજ જે જે પણ બંધારણ કરે એની અંદર આપણું આખું સમસ્ત સુંદરા ગામ ઊભું છે, બરાબર? અને એ રીતના આપણે પાલન કરશું. આ ડીજે બંધ કરો, પણ જે ઝોનની અંદર તમે લઈને જતા હોય એ ડીજે બંધ કરો. કારણ કે તમે ઓથી ડીજે લઈને જો, અમે વેવેના ઘરે જો, વેવેના ઘરે જો એટલે વેવેના ઘરે આ પક્ષના રમતા હોય ને પેલા પક્ષના રમતા હોય, એ જગ્યાએ બબાલ થવાની કે નાના મોટી માથાકૂટ થવાની શક્યતા હોય. પણ ગામની અંદર જે કાયમી પ્રથા છે એની અંદર કોઈ પ્રશ્ન હોતા નહીં. એમની રીતે સામાન્ય ખર્ચાની અંદર ધારો કે 5 કે 10 હજારનું ડીજે આવતું હોય છે અને ડીજેની અંદર કદાચ ઘોડી આવતી હોય 15 હજારની અંદર એમનો જે પ્રસંગ હોય એ પટી જતો હોય છે. એટલે આ વસ્તુ અમુક ચાલુ રાખો. અત્યારની જે યુવા પેઢી છે એની અમુક ઈચ્છા એ હોય છે. તમે હાવ બંધારણ એકદમ લગભગ 20 મુદ્દા કે 25 મુદ્દા ઉપર કરશો તો એ બંધારણ ટકશે નહીં લોકો. એટલે બંધારણ કરો, પણ જે હાલ તરત આપણે બોકરા છે એ બોકરાની અંદર બહુ મોટા ખર્ચા છે, તો એની બરાબર મરણ પ્રસંગની અંદર જે આપણે જમણવાર મોટો રાખીએ છીએ એની અંદર કાપ મેલીને કઢી ખીચડીનું કરો, બરાબર? એ રીતના બીજા જે અન્ય નાના મોટા ધારો કે જેમ પ્રસંગની અંદર જે બધાએ આપણે બધાએ કપડાં લઈને જતા હોય છે તો એ બંધ કરો, બરાબર? એ આ રીતના જે નાના મોટા ખર્ચા છે એ બંધ કરો. બાકી જે અમુક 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 જે બંધારણ છે ગોમ લેવલના એને આપણે છૂટી હાલે એટલે ગોમના જે વ્યક્તિઓ છે એ એની ઇજ્જત હચવાય. ધારો કે પાંચ ગોમના વ્યક્તિઓ આવ્યા હોય પાંચ જણા, અને ગોમની અંદર જે બંધારણ હોય અને કાલના દિવસે પાલન ના થાય તો એને આખી સમાજમાં એને નેચું ઘાલવાની વાત આવે, બરાબર? એટલે આપણે એવું બંધારણ કરો કે એ હચવાય, બરાબર? બધા લોકોને અનુકૂળ આવે, બધા લોકોને હચવાય. હા, થોડું સડક મારે તમે આરી ગાડી લાવો તો જ હું પૈણવા જાઉં, નાક હું પૈણવા જાઉં ના. આ વાત સાચી ખોટી? હાલ આ સમાજ બેઠી, બરાબર? આપણું લખાણ થાય અને એ બંધારણ પર કાલના દિવસે માન્ય નહીં રહે તો એનો કોઈ મતલબ રહે નહીં. એટલે મારી તો ભાઈ એક જ વાત છે, એક સમાજની એક મારી વિનંતી છે કે બંધારણના મુદ્દા આપણે એવા લાવીએ કે જે મોટા ખર્ચા છે એને બંધ કરીએ. અમુક ડીજે વાળા જે છે એ ઠાકોર સમાજના ડીજે વ્યક્તિઓ રાખતા હોય છે, તો એમની રોજગારી કોમું છે. જુઓ, સામાન્ય ઝોનની અંદર બંધ થાય, બરાબર, તો એમને નુકસાન નહીં આવે. પણ જે નાના મોટા જે ગામની અંદર જે પ્રસંગો થતા એની અંદર ડીજે ચાલુ હોય તો એમની રોજગારી હેડી જાય, બરાબર? એટલે મારી બધાને વિનંતી છે કે અમુક મુદ્દા રહ્યા એ આપણે જોઈ વિચારીને કરીએ, બરાબર?
હવે બધાનું મંતવ્ય શું છે? આ એક ગામનો પ્રશ્ન છે ઉંદરનો.
એકલા ઉંદર ના આવે. બધા.